જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Alto ગાડી જોઈ રહ્યા છો, Alto K10 ગાડી વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. Alto ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. પ્યોર પેટ્રોલ એન્જિનમાં Alto ગાડી જોવા મળી રહેશે. મોડલ વિશેની વાત કરી દઉં તો 2019ના મોડલની Alto ગાડી જોવા મળી રહેશે. ઓટોમેટિક ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Alto વેચી દેવાની છે. VXI વર્ઝનમાં Alto જોવા મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. Alto ગાડીની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં, અલ્ટોના માલિકનો નંબર, અલ્ટોની કિંમત, Alto ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો સાથે જોડાયેલા રહેજો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે જો Alto ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીમાં એક સ્પેશિયલ ઓફર રાખવામાં આવેલી છે. જો તમારે આ Alto ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે ફક્ત 45,000 ડાઉન પેમેન્ટ ભરીને તમે Alto ગાડી લઈ શકો છો. GJ 15 Valsad જિલ્લાનું પાર્સિંગ જોવા મળી રહેશે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. Maruti Alto K10 VXI version છે. વન ઓનર ગાડી, વ્હાઇટ કલરમાં તમે Alto ગાડી જોઈ રહ્યા છો. પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Alto વેચી દેવાની છે. મિત્રો, અત્યાર સુધીમાં Alto ગાડી 62,000 કિલોમીટર ચાલેલી છે, કંપની રેકોર્ડ છે. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો અલ્ટોના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. અલ્ટોના માલિકનો નંબર 9662480718, તે Alto ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને Alto વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે Alto ગાડી વેચી દેવાની છે. ઓટોમેટિક ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને પૂછવાની રહેશે. ફોન પર થઈ જશે ગાડીની કિંમત તેવું ગાડીના માલિક જણાવશે. ફૂલ જવાબદારી સાથે Alto ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારે જો Alto ખરીદવાની ઈચ્છા હોય અને તમારે લોન કરવી હોય આ ગાડી ઉપર તો લોન કરી આપવામાં આવશે. અત્યાર સુધીમાં આ ગાડી 62,000 કિલોમીટર ચાલેલી છે. Pure petrol engine, company record 62,000 કિલોમીટરનો. ફૂલ જવાબદારી સાથે Alto વેચી દેવાની છે. મિત્રો, Alto ખરીદવાની ઈચ્છા હોય, Alto ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો Alto ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે. RK કાર્સમાં વલસાડ, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે Alto ગાડી ખરીદી શકો છો. મિત્રો, જો તમારે Alto ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.